દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના નિર્માણથી અસરગ્રસ્ત ઝાલોદ તાલુકાના 14 ગામોના આદિવાસી ખેડૂતોને આજે વસ્તી ગામે મહત્વપૂર્ણ બેઠક યોજી છે. દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેથી અસરગ્રસ્ત ખેડૂતો આગેવાનો દ્વારા મીટિંગ યોજાઈ હતી. વસ્તી મુકામે ખેડૂતોની મીટિંગ યોજાઈ હતી. ખેડૂત આગેવાન મુકેશ ડાંગીના જણાવ્યા અનુસાર છેલ્લા 3 વર્ષથી આદિવાસી ખેડૂતો તેમના અધિકારીઓ માટે લડત આપી રહ્યા છે. અગાઉ ત્રણ વખત હાઈવેનું કામ બંધ કરવામાં આવ્યું હતું. ગત 5 ડિસેમ્બર 2023ના રોજ પ્રાંત અધિકારી, નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓએ લેખિત બાહેંધરી આપી હતી કે નિશ્ચિત સમય મર્યાદામાં ખેડૂતોની માંગણી પૂરી કરવામાં આવશે. તંત્ર દ્વારા 17માંથી 16 માંગણીઓ મંજૂર કરવામાં આવી હોવા છતાં 3 મહિના વીતી જવા છતાં કોઈ સર્વે કે કામગીરી શરૂ કરવામાં આવી નથી. આ પરિસ્થિતિમાં ખેડૂતોએ 24 ફેબ્રુઆરીએ ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવાનો નિર્ણય લીધો છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ હાઈવેનું કામ બંધ કરાવશે. વધુમાં જો સરકાર બાળ પ્રયોગ કરશે અને કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો તેની જવાબદારી સંપૂર્ણપણે શાસન અને પ્રશાસનની રહેશે.
બોલો.
કેન્દ્ર સરકાર દ્વારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવતા જે અમારા 14 ગામોના આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, તેઓની મૂળભૂત સુવિધાઓ જે 16 જેટલી બાબતો છે એ છીનવાઈ જતા છેલ્લા 3 વર્ષથી અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો લડાઈ લડતા જઈને આવી રહેલ હતા અને તે સમય અંતર્ગત ત્રણ ત્રણ વખત આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવાતા પ્રાંત અધિકારી શ્રી અને જવાબદાર અધિકારીઓ દ્વારા આમોને તારીખ 5/12/2024ના રોજ સમય મર્યાદા નક્કી કરી, આટલા સમયની અંદર જે તે તમારી માંગણી છે એ સ્વીકારવામાં આવશે, પૂર્ણ કરી દેવામાં આવશે એવું અમને લેખિત બાહેંધરી આપવામાં આવી. પરંતુ ત્રણ ત્રણ મહિના પૂરા થઈ જવા છતાં આજ દિન સુધી કોઈ પણ બાબતનું સર્વે કે કોઈ પણ માંગણી અમારી સંતોષવામાં ન આવતા આજ રોજ 14 ગામોના જે અમારા અસરગ્રસ્ત આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓની મિટિંગ વસ્તી ખાતે મળેલ હતી અને તેમાં નક્કી કરવામાં આવેલ છે કે આવતીકાલ તારીખ 24 ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદનો રૂબરૂ સંપર્ક કરી ચીમકી સાથેનું આવેદનપત્ર આપવામાં આવશે અને એ આવેદન પત્ર મારફત ચીમકી ઉચ્ચારવામાં આવનાર છે કે અમને જે સમય મર્યાદા આપી એમાં આપ ખરા ઉતરેલ નથી, તો જો આટલા સમયની અંદર ફરીથી જો અમારી જે કામગીરી છે, અમે જે સમય મર્યાદા નક્કી કરીશું એની અંદર જો પૂર્ણ કરવામાં નહીં આવશે તો આ નેશનલ હાઈવેનું કામ તદ્દન રીતે બંધ કરી દેવામાં આવશે અને સરકાર અમારી સામે જે તંત્રનો ઉપયોગ કરશે અને એમાં જે કોઈ અયુક્તિ ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે.
સુરેશ કાપડિયા, દાહોદ.